Surat cyber crime ની ટીમે સુરતના ડુમસ અને અડાજણમાં સાયબર ફ્રોડ કરાતા બે કોલ સેન્ટર પર દરોડા પાડ્યા હતા, જેથી પર્સનલ લોન આપવાનું કહી ખાતામાંથી રૂપિયા ઉપાડનારાઓની ધરપકડ કરી હતી. surat સાયબર crime ની ટીમને એક મેલ મળ્યો હતો, જેમાં ડુમસ રોડ સ્થિત સ્વસ્તિક યુનિવર્સિટીમાં આવેલી ગ્લોબલિંક ટેક્સ સર્વિસ લિમિટેડ નામની ઓફિસમાં કોલ સેન્ટર ચલાવી સાયબર ફ્રોડ કરાઈ રહ્યું છે. જે માહિતીના આધારે ડુમસ રોડ સ્થિત સ્વસ્તિક યુનિવર્સિટી બિલ્ડિંગમાં ગ્લોબલ લિંક ટેક્સ સર્વિસના નામે ચાલતી ઓફિસ પર surat સાયબર crime ની ટીમે છાપો મારીને સાયબર ફ્રોડનું કૌભાંડ પકડી પાડ્યું છે. આ કંપની દ્વારા લોકોને પર્સનલ લોન આપવામાં તેમજ જોબ આપવાના બહાને આધાર પુરાવા મેળવી લીધા બાદ પૈસા પડાવવામાં આવતા હોવાનું બહાર આવ્યું છે. પોલીસે મુખ્ય સૂત્રધાર સહિત બેની ધરપકડ કરી છે. તો આ જ કંપની પાલનપુર ગામ ખાતે આવેલી અન્ય શાખામાં કામ કરતા કેટલાક કર્મચારીઓ વર્ક india WebSite મારફતે નોકરી શોધતા લોકોને ડેટા મળી તેમની સાથે સંપર્ક કરાતા તેઓ વ્હાઇટ સોલ્વર નામની ટાઈઅપ કંપનીમાં ઘરે બેઠા કામ કરી કમાણી કરી શકશે એવું કહી જોબ પ્લેસમેન્ટનું પ્રલોભન આપતા હતા અને ઠગાઈ આચરતા હતા. હાલ તો સાયબર crime એ આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Hind TV news, Surat.